વિદ્યાર્થી મિત્રો, અત્યારે મોટામાં મોટી મૂંઝવણ એક કયું બોર્ડ પસંદ કરવું એ અંગેની હોય છે. સામાન્ય રીતે આપણે ત્યાં એક સમય એવો હતો કે જ્યારે માત્ર GSEB એટલે ગુજરાત સ્ટેટ બોર્ડ જ હતું અને એમ ધોરણ દસ પછી કે બાર પછી એ જ બોર્ડમાં એમ આપણે ડિગ્રી મેળવતા હતા, એની જ પરીક્ષા આપણે આપતા હતા. CBSE એમ બીજું એક બોર્ડ હતું અને એમ આગળ જતાં બીજા બે બોર્ડ આવ્યા. વિદ્યાર્થીઓ જેમ જેમ વિદેશ જતા થયા અને વિદેશમાં અભ્યાસક્રમની રુચિ ઊભી થઈ અને ત્યારે કયું બોર્ડ સિલેક્ટ કરવું એ અંગેના પ્રશ્નો વાલીઓમાં અને વિદ્યાર્થીઓમાં બંનેમાં હોય છે. એટલે આ સંદર્ભમાં ખાસ આ બાબત ઉપર ભાર મૂકવા માટે આ નાનો અમથો વિડીયો હું રજૂ કરી રહ્યો છું. અને એમ એમાં કયું બોર્ડ પસંદ કરવું, આ જુદા જુદા ચાર બોર્ડ છે. GSEB એમ રાજ્ય શિક્ષણ બોર્ડ છે, ગુજરાત સ્ટેટ એજ્યુકેશન બોર્ડ, બરાબર, અને એમ ગુજરાત સરકાર દ્વારા ચાલતું આ બોર્ડ છે અને એમ એના દ્વારા ધોરણ દસ અને ધોરણ બારની એમ એચએસસી અને એચએસઈ, રાઈટ, એમ એની પરીક્ષા લેવામાં આવે છે, બરાબર. તો એ પોઈન્ટ ઓફ વ્યૂ GSEB એક બોર્ડ છે, બીજું છે Central Board of Secondary Education, એટલે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટેનું બીજું એક આ બોર્ડ છે. આપણે ત્યાં ગુજરાત રાજ્ય માધ્યમિક બોર્ડ હતું G S E B, Gujarat State Education Board. એમાંથી જ પાછું આપણે ગુજરાત રાજ્ય ઉચ્ચતર માધ્યમિક બોર્ડ કર્યું. એ જ બોર્ડ છે અને એના દ્વારા જ હવે બધું સેમ કામ કરવામાં આવે છે. પણ હવે એ એમ દસ અને બારની પરીક્ષાઓ લે છે, તો એ જ રીતે અહીંયા આ બોર્ડને નામ બદલ્યું નથી, એ જ નામ રાખ્યું છે C B S E, Central Board of Secondary Education. એટલે એ સેકન્ડરી એજ્યુકેશન માટે કામ કરે છે અને એમ માધ્યમિક શિક્ષણને લગતી બાબતો એ એના દ્વારા સંભાળવામાં આવે છે. એમ ધોરણ દસનું બોર્ડ તો ઓલમોસ્ટ હવે નીકળી ગયા જેવું જ છે, એટલે ત્યાં બારમા બોર્ડને જ મહત્વ આપવામાં આવે છે. અને એમ ધોરણ બારના તમામ વ્યાવસાયિક, આર્ટ્સ, એમ હ્યુમેનિટીઝ એટલે કે કોમર્સ અને ત્યાર પછી સાયન્સ, તો આ બધાની જે બાર ધોરણની પરીક્ષા છે એ એ બાર ધોરણની પરીક્ષા એ આ CBSE દ્વારા લેવામાં આવે છે. આવું ત્રીજું એક બોર્ડ છે ICSE અને એવું ચોથું એક બોર્ડ છે આઈબી.
આ બંને ઇન્ટરનેશનલ બોર્ડ છે અને એમ સેકન્ડરી એજ્યુકેશનની જે ઇન્ટરનેશનલ કાઉન્સિલ છે એના દ્વારા લેવાતા આ લેવાતી આ પરીક્ષાઓ છે અને એનો એક આખો અલગ અભ્યાસક્રમ રહેતો હોય છે. એમ ઇન્ટરનેશનલ બેકલોરેટ એટલે આઈબી, તો એના અભ્યાસક્રમ એમ જે છે એના આધારે એમ આપણે આગળ અભ્યાસ પસંદ કરતા હોય છે. પહેલી મહત્વની બાબત એમ જીએસઈબીની કહું તો એ રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવતી પરીક્ષાઓ છે, એટલે મેં તમને અગાઉ ઓલરેડી વાત કરી દીધી. અહીંયા વિદ્યાર્થીઓમાં ઘણીવાર આ ચર્ચા થતી હોય છે કે એ બોર્ડ લઈએ તો શું? હવે પહેલાં જેવું નથી, જીએસઈબીમાં પણ એનસીઈઆરટીના જ અભ્યાસક્રમને લગભગ અપનાવવામાં આવ્યો છે. એનો અનુવાદ કર્યો છે અને અનુવાદ કરતી વખતે એમાં એમ થોડું સ્થાનિક ટેસ્ટ એન્ડ કલર આપવા માટે એને થોડું એ રીતે ડિઝાઇન કરે છે, પણ જે બેઝિક એડપ્ટેશન છે એ એનસીઈઆરટીમાંથી જ હોય છે. તો એ અનુસાર જીએસઈબી ગુજરાતી અને અંગ્રેજી બંને મીડિયમમાં અવેલેબલ હોય છે અને એમ રાજ્ય સ્તરે એની પોતાની કોઈ પણ પ્રકારની પ્રવેશ પરીક્ષા અને એક અન્ય હોય તો એમાં એ ચાલી જાય છે, બરાબર? તો આમ એ પરીક્ષા પણ એ સર્વગ્રાહી છે. ઓલરેડી મેં એના વિશે વાત કરી. તો બીજું આ Central Board of Secondary Education, એના વિશે પણ મેં હમણાં જ તમને વાત કરી. પણ આમ આખા દેશમાં વિસ્તરેલું આ બોર્ડ છે, લોકપ્રિય બોર્ડ છે, રાષ્ટ્રીય કક્ષાએ છે અને એમ સંકલિત અભ્યાસક્રમનો એનો અભિગમ છે. સર્વગ્રાહી વિકાસમાં મદદરૂપ બને. સીબીએસઈ ખાસ કૌશલ્ય વિકાસ પર ભાર મૂકે છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવામાં પણ એ મદદરૂપ બને છે, કારણ કે મોટાભાગના પ્રશ્નો તમે જાણો છો રાષ્ટ્રીય સ્તરની સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં એનસીઈઆરટીને આધાર તરીકે લે છે. એનસીઈઆરટીની બુક્સ એક ઓથેન્ટિક ડોક્યુમેન્ટ છે અને એમ એ હેતુસર એને ફોલો કરવામાં આવે છે. અહીંયા મોટાભાગની સ્પર્ધાત્મક પરીક્ષાઓ જેમ કે જે ડબલ ઈ મેઇન્સ અને એડવાન્સ્ડ એ પણ સીબીએસઈ દ્વારા લેવામાં આવતી હોય છે, બરાબર? એટલે સર્વાંગી વિકાસ પોઈન્ટ ઓફ વ્યૂ સીબીએસઈ એ આ રીતે બહુ મહત્વનું બને છે. આવું ત્રીજું છે આ આઈસીએસઈ, બરાબર? આઈસીએસઈનો અભ્યાસક્રમ પણ આવી જ રીતે છે. એમ Indian Council of Secondary Education દ્વારા જે કરવામાં આવે છે, એમ ભારતીય માધ્યમિક શિક્ષણ પ્રમાણપત્ર જેને કહેવામાં આવે છે.
આ અભ્યાસક્રમ ખૂબ વ્યાપક છે, કોમ્પિટિટિવ છે, બરાબર? અહીંયા મોટા ભાગે આંતરરાષ્ટ્રીય જે ધારાધોરણ છે એને ધ્યાનમાં રાખીને આ બનાવવામાં આવેલો અભ્યાસક્રમ છે. એક સમય એવો હતો કે આપણે ત્યાં પરીક્ષા આપી અને વિદ્યાર્થી ત્યાં જાય તો એને ક્રેડિટ મેચિંગ નહોતું થતું, અને ક્રેડિટ મેચિંગને ધ્યાનમાં રાખીને કોઈક વાર જીઆરઈ આપે કે જીમેટ આપે કે એ પ્રકારની જો કોઈ એક્ઝામે આપતા હોય તો ત્યાં એમને પ્રશ્નો સર્જાતા હોય છે. એટલે એ સંદર્ભમાં આ આઈસીએસઈ એ ઊંડા અભ્યાસક્રમના કારણે એમ ખૂબ સારી કોમ્પિટિટિવનેસ એ ઊભી કરે છે. આઈસીએસઈમાં જે સારો દેખાવ કરે છે એને સિવિલ સર્વિસીસમાં પણ એક મોટો સપોર્ટ મળે છે. અંગ્રેજીમાં બહુ જ કોમ્પેક્ટ લખવા માટે પણ એ ફાયદો ઊભો કરે છે, બરાબર? અને એમ પાઠ્યપુસ્તકોની બહાર કેટલીક વિભાવનાઓ કે વ્યવહારુ બાબત જે લેવાની હોય તો એ પણ એમાં સૂઝ સાથે એમાં મળી રહે છે. એમ એક પ્રકારની સૂઝ ઊભી કરે છે અને એમ વિદ્યાર્થીઓનો એક મજબૂત પાયો બને છે. આવું ચોથું બોર્ડ છે આઈબી, રાઈટ? એમ મેં કહ્યું હમણાં એમ, એટલે ઇન્ટરનેશનલ બેકલોરેટ. એટલે જો વિદેશ અભ્યાસક્રમ કેટલીક વાર કરવા જઈએ છીએ ત્યારે અલગ અલગ પ્રકારના અભ્યાસક્રમ હોય છે. આઈસીએસઈ પણ કોમ્પિટન્ટ છે, પણ એવું જ આ બીજું એક છે કે જે યુરોપના અથવા તો અન્ય કેટલાક દેશોમાં જો તમે અભ્યાસ કરવા જાઓ છો, ખાસ કરીને કેમ્બ્રિજમાં કે અન્ય, કેમ્બ્રિજ પોતે પણ અભ્યાસક્રમ ચલાવે છે, પણ આઈબીનો અભ્યાસક્રમ જો તમે કર્યો હોય તો કેમ્બ્રિજ એને માન્યતા આપે છે, એમ એને એ સમકક્ષ ગણે છે અને એને અપનાવી લે છે. તો જ્યારે તમે એવા કોઈ પણ ઇવન કેમ્બ્રિજ કે ઓક્સફર્ડ જેવી બહારની અન્ય યુનિવર્સિટીમાં જવું હોય, યુરોપની કોઈ યુનિવર્સિટીમાં જવું હોય કે એમ અમેરિકા કે અન્ય દેશોમાં જો તમે આગળ અભ્યાસ કરવા જવા માંગતા હો અને એ વખતે જો તમે આઈબીનું પ્રમાણપત્ર મેળવેલું હોય તો એનું એક સ્ટાન્ડર્ડ એ લોકો અપનાવેલું છે, તો એમ તમને એની અસર થતી નથી, બરાબર? એટલે એમાં આવા જુદી જુદી બાબતો એ તેમાં વિષયો અને એની પસંદગી એ તમે જોઈ શકો છો. તો હોપ તમે સમજી શકો છો કે માનો કે આવું કોઈ બોર્ડ તમારે પસંદ કરવું છે એ અંગેની બાબતમાં તમે આમાંથી વધુ વિગતો મેળવી અને પસંદગી કરી શકો છો. Okay, thank you.